નમસ્કાર દર્શક મિત્રો, nichakotda news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. સાવરકુંડલાના ઠવી ગામે વાલ્મિકી સમાજના સ્મશાન જે પરબતભાઈ વિરજીભાઈ કાછડિયા દ્વારા ગેરકાયદેસર રીતે સ્મશાનનું દબાણ કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ઠવી ગામે અનુસૂચિત જાતિના સ્મશાનમાં દબાણ કરેલું હોય અને ત્યાં દફનવિધિ થયેલી હોય તેને જેસીબી દ્વારા ખોળીને પાળો કરીને પોતાના ખેતરની જમીન વધારવા માટે પરબતભાઈ વિરજીભાઈ કાછડિયા દ્વારા સ્મશાનની જગ્યાનું દબાણ કરેલ છે. તેને લઈને આજે અમરેલીથી અરવિંદભાઈ એમ સીતાપરા અને તેમની ટીમ, ગારિયાધારથી વાલ્મિકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નૈયા અને એમની ટીમ, સાવરકુંડલાથી સમગ્ર વાલ્મિકી સમાજના આગેવાનો એકઠા થયા હતા અને ઠવી ગામે સ્મશાનમાં દબાણ થયેલી જગ્યાને લઈને ઠવી ગામના સરપંચ અને મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને એવું પણ જણાવ્યું હતું અને મંત્રીશ્રીને અને સરપંચશ્રીને કે તમે સ્થળ તપાસ કરો અને કાયદેસર કાર્યવાહી કરાવવા બાબત વાત કરી હતી અને સ્થળ તપાસ કર્યા બાદ તલાટી કમ મંત્રીએ અને સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર લેખિતમાં ખાતરી આપી હતી કે અમે ટૂંક સમયમાં આ તમારા પ્રશ્નોનો ઉકેલ લાવીશું એવી ખાતરી આપી હતી. અને ત્યાંના અનુસૂચિત જાતિ સમાજના લોકોની માંગણી છે કે જેમ બને તેમ જલ્દી અમારા સ્મશાન નીમ કરો તેવી માંગણી કરવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર, ભાવનગર. nichakotda news channel તંત્રી દેવેન્દ્ર ચુડાસમા સાહેબ, નિશાકોટડા, મહુવા.
સમસ્યા છે તમારા ગામની?
સમસ્યામાં એવું હતું કે અમે ખેતી કામમાં હતા ને અહીંયા આજ હાજરમાં હતા ને એને અમને સમાચાર મળ્યા કે તમારું સ્મશાન ક્યાં જેસીબી મારીને તમારું સ્મશાન વાળી લીધું છે.
હા હા કોણ જેસીબી હાંકતું હતું અને કોના દ્વારા આ કરવામાં આવ્યું હતું?
પરબતભાઈ કાછડિયા છે, પરબતભાઈ વીરજીભાઈ કાછડિયા પટેલ.
આ વિશે સરપંચને ખબર? તમારા ગામના સરપંચ કોણ?
સરપંચને મેં ભલામણ કરી હતી.
હા હા
તેણે કીધું કે વાંધો નહીં કે તમારું કામ કરાવી નાખશું, પણ આજે એક મહિનો થવા આવ્યો.
કેટલા દિવસ થયા? શું સરપંચ દ્વારા શું જવાબ મળ્યો છે તમને?
સરપંચ દ્વારા જવાબ મળ્યો કે ભાઈ અમે કીધું હતું પણ એણે હટાવ્યું નહીં, એટલે આપણે સ્થળ પર જોવા જઈએ.
હવે તમારી શું માંગણી છે?
અમારે તો કે અમારે આ સ્મશાન છૂટું થઈ જાય એ જ વિનંતી છે અમારે.
ભાઈ નિયા, ગારિયાધાર વાલ્મિકી સમાજના પ્રમુખ. આજે ઠેવી ગામની અંદર જે વાલ્મિકી સમાજનું સ્મશાન આવેલું છે તેની અંદર માથાભારે તંતુઓએ કે જેની પાસે આમ દામને ઠામ છે અને આવા વાલ્મિકી સમાજને દબાવીને રાતોરાત જેસીબી લાવીને અહીંયા પાળો કરી દીધો છે. વાલ્મીકી સમાજની જે દફનાવેલા વ્યક્તિઓને પણ ઉઠલાવી નાખ્યા છે, બહાર કાઢી નાખ્યા છે આ લોકોએ. અને એ વ્યક્તિઓને જ્યારે જ્યારે કહેવા ગયેલા ત્યારે એ વ્યક્તિએ અમુકે અમને ધમકી આપી છે કે ભાઈ જો તમે આ વસ્તુ અમને પાળો હટાવવાનું કહો તો અમે તમને મારી નાખશું અથવા તમારા ગામની અંદર તમારા મકાનો સળગાવી દેવું. આવા માથાભારે વ્યક્તિ છે, તો આની ઉપર કાયદેસર થવો જોઈએ, એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ થવો જોઈએ. આ સ્મશાનની અંદર જબરજસ્ત પાળો કરી નાખ્યો છે, તો આવા વ્યક્તિને સરકારશ્રીનો પરિપત્ર હોવા છતાં તો આ જે તે સરપંચ મંત્રીઓ જે હોય તે આને કોઈ દરખાસ્ત કરવી હોય જ્યાંથી કરીને અમારું સ્મશાન નિમ થવું જોઈએ અને નિમ થઈ ગયેલું હોય તો આ લોકોને એની ઉપર કાયદેસર કાર્યવાહી.
મારું નામ અરવિંદભાઈ એમ સીતાપરા. હું ગુજરાત સરકારનો વાલ્મીકી સમાજ કષ્ટ મુક્તિનો હું અને સફાઈ કામદાર વિકાસ નિગમનો માજી ચેરમેન છું.
જી અરવિંદભાઈ, આજરોજ આ ઠવી ગામે જે અનુસૂચિત જાતિ સ્મશાન તે બાબતની સમસ્યાને લઈને શું જણાવી રહ્યા છો અમારા દર્શક મિત્રોને?
ગારિયાધારથી વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈનો ફોન આવ્યો કે ઠવી ગામની અંદર આવી બિના બની છે કે વાલ્મીકી સમાજનું સ્મશાન કોઈ ખેડૂત ભાઈએ આખું જેસીબીથી ફેરવી અને સ્મશાન ઉપર પણ જેસીબી ફેરવી અને મોટો બધો પાળો બાંધ્યો છે, જે ગેરબંધારણીય છે અને સરકારશ્રીના નિયમોથી એણે ઉલ્લંઘન કર્યો છે. એટલા માટે આજે અમે બધાએ ઠવી ગામે બધા મળવા આવ્યા છીએ. અમરેલીના આગેવાનો છે, ગારિયાધારના આગેવાનો છે, બધા આવી અને ત્યાં અમારી સાથે ચાલુ સરપંચ અને તલાટી મંત્રી પણ અત્યારે ઉપસ્થિત છે, એના ઓપરેટર પણ ઉપસ્થિત છે અને બધું સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું છે. એટલે નિરીક્ષણ કરતાં આપણને એમ લાગે કે ભાઈ આ જગ્યા ઉપર ગેરબંધારણીય રીતે આ જગ્યાને વેરવિખેર કરી અને એણે પેશકદમી કરી એવું સ્પષ્ટ લાગે છે. રેકોર્ડ ઉપર જોતા તલાટી મંત્રી એમ કીધું કે એની મૂળ જમીન 097.12 એટલી જમીન, એટલે લગભગ 5-6 વીઘા જેવી જમીન થાય. તો એ જમીન એની કેટલી થાય એ ખરેખર તો હવે તલાટી મંત્રી એની માપણી કરી અને એનું ચોક્કસ સ્થળ જોવું જોઈએ. પણ મારે દુઃખ સાથે કહેવું છે કે આ હિન્દુસ્તાનની અંદર જ્યાં હિન્દુ સામ્રાજ્યની વાતો બધી થાય છે અને હિન્દુને માટે આમ કરવું છે તેમ કરવું છે, તો મારે તો સરકારને સીધું પૂછવું છે કે ભાઈ તમે આ વાલ્મિક સમાજને હિન્દુમાં ગણો છો કે કેમ? અને જો ગણતા હો તો આ અમારી હિન્દુઓની લાગણી, અમારી વાલ્મિક સમાજની લાગણી દુભાણી કે એટલે અમારા બાપ દાદા પૂર્વજોના કબરો ઉપર એણે જેસીબી ફેરવી અવળો મોટો પાળો બાંધ્યો છે. આ જો અમારી સામે સામે સરપંચ સાહેબ એ ઊભા છે, સરપંચ સાહેબ કાછડિયા સાહેબ ઊભા છે, બેન શ્રી છે, એ તલાટી મંત્રી છે, એના જવાબદાર બધા સાહેબ છે. અમે તો સરકાર પાસે અને ઠવી ગામ પાસે ન્યાય માગી કે અમારા વાલ્મીકી સમાજનું સ્મશાન અમને નિમ કરી દો. કે જે વાલ્મીકી સમાજનું સ્મશાન નિમ કરવા માટે એટલા માટે વિનંતી કરી કે જેને દહન ક્રિયા કરવાની હોય અને ભૂવા હોય કે એને બધા દાટવા પડે તો એને દાટવાનું. બાકી આજથી આ તારીખથી અમે નક્કી કરીને જઈએ છીએ, અમારી સાથે પત્રકારો છે, એને નક્કી કરીને જાય છે કે હવે પછી અમારા વાલ્મિકી સમાજનું કોઈ મરે તો ગામના જનરલ સમાજ સ્મશાનમાં એની દહન ક્રિયા થાય એવી અમે સરપંચશ્રી અને તલાટી મંત્રી અને પત્રકારોની રૂબરૂમાં અને ગામના માણસો પણ સાથે ઊભા છે, એની સાથે રૂબરૂમાં અમે આ બોલીને જાય છીએ. તો હવે પછી અમારા કોઈ પણ માણસ મરશે વાલ્મિકી સમાજનો તો જેને બાળવાની ક્રિયા થશે, બરાબર, એને બાળવા માટે અમે અનુરોધ કરીને જઈએ છીએ.
ઓકે, આપનું નામ?
દેવજીભાઈ લાલજીભાઈ કાસડિયા.
જી સરપંચ.
સરપંચ.
આજરોજ જે ઠવી ગામે જે અનુસૂચિત જાતિ સ્મશાનને જે પાળો કરી દેવામાં આવ્યો હતો, ત્યાં જે દફનવિધિ થયેલા મળદાને હટાવી દેવામાં આવ્યા હતા અને પાળાને નીચે દબાવી દેવામાં આવ્યા હતા, ક્યાંક ને ક્યાંક રફુચક્કર કરવામાં આવ્યા હતા, તેને વિશે લઈને આ લોકો તમને તમારી સુધી જાણ કરી, તે વિશે શું કહો છો કે આ સ્મશાન ખરેખર જે ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર બહાર પડ્યો છે કે અનુસૂચિત જાતિને સ્મશાનને નિયમ કરવા બાબતે, ત્યારે અનુસૂચિત જાતિ સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે ઠવી ગામમાં, ત્યારે તમે આ વિશે શું કહો છો? તમે તમારા દ્વારા શું જવાબ દો છો?
મારી પાસે વિઠ્ઠલભાઈ આવ્યો હતો, એણે મને કીધું કે મારા શમશાનમાં પાળો કર્યો છે અને જેસીબી આંક્યું છે. તો હું અહીંયા થળમાંથી આવીને તપાસ કર્યો અને એ ભાઈને બોલાવ્યો. એને બોલાવીને મેં કીધું આ પાળો છે એ તું તારો અંદર લઈ લેજે અને કાયદેસર જ્યાં કેળો હતો ત્યાં એ કેળો ખુલ્લો કરી દે અને એ શમશાન ખુલ્લું કરી દે. પછી એણે અંદર પાળો લીધો પણ ઓછો લીધો છે અને ત્યાર પછી હું અહીંયા જોવા આવ્યો નહોતો અને મને કોઈ રાવ ફરિયાદ નહોતી ત્યાર પછી કે ભાઈ એણે પાળો લીધો નથી એમ. ખરેખર પાળો અહીંયા હતો, અહીંથી મેં એને પાળો લેવરાવ્યો. પછી હું જોવા નથી આવ્યો એટલે મને ખબર નહોતી. આજ તમે બધા અહીંયા આવ્યા એટલે હું થળમાંથી આવ્યો, મને એવું લાગ્યું કે હજી 5 ફૂટ પાળો બારો છે.
તો સાહેબ
પણ એ અમે એની જમીન મપાવીને જે દબાણ છે એ અમે કઢાવીશું.
કાંઈ વાંધો નહીં. ચોક્કસ.